Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ વારંવાર RTI કરનાર વ્યક્તિ વિરુદ્ધ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જારી કરવામાં આવેલા પરિપત્રની જેમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ પરિપત્ર જાહેર કરવામાં આવે તેવી માંગ કરી. ત્રાહિત સિવાયના વ્યક્તિઓને અરજી કરતા રોકવા માટેની જરૂરિયાત હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો. ધારાસભ્યએ કહ્યું કે કેટલાક લોકો ખોટી રીતે RTI કરી તોડબાજી કરી રહ્યા છે.
આજે કમિશનરની જે મિટિંગના અંદર મેં સુરત મહાનગરપાલિકાના અંદર RTI કરવાવાળાના વિરોધમાં એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે વારંવાર એક ને એક વ્યક્તિ જે કોઈ બાંધકામ થતું હોય કે કોઈ જગ્યાએ અનનેસેસરી જેને કોઈ મતલબ ન હોય તેવી વ્યક્તિઓ RTI કરતી હોય છે, તો એને રોકવા માટે સુરત મહાનગરપાલિકાએ પરિપત્ર કર્યો છે. તેવો જ પરિપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અંદર થવો જોઈએ તેવી રજૂઆત મેં અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને કીધી છે.
એ બુટ ભવાનીવાળો જે બ્રિજ છે એ બ્રિજનું કામ બહુ જ મંથર ગતિએ ચાલે છે. લગભગ 2 વર્ષ જેટલું લેટ છે. એટલે એમાં જે કંઈ પગલાં લેવાથી આ કામ વહેલું પતે એ દિશામાં માંગણી કરી છે, કારણ કે એની આજુબાજુમાં પણ ઘણા બધા કોર્પોરેશન કરી શકે એવા કામો છે કે જેનાથી ટ્રાફિક ઓછો થાય, કારણ કે આખો જીવરાજ પાર્ક, વેજલપુર વિસ્તાર એ ટ્રાફિકમાં જબરજસ્ત રીતે ફસાયેલો રહે છે.